કેમ છો મિત્રો? આજે હું તમને લિવેરી ડાઉનલોડ કરતા શીખવાડી, તો ચાલો વિડિયો ચાલુ કરી. તો સૌ પ્રથમ યુટ્યુબમાં તમારે જેની લિવેરી જોતી હોય એ વિડિયો ખોલવાનો. પછી વિડિયો આખો જોવાનો, વિડિયોમાં પાસવર્ડ હશે એ ગોતવાનો.
Five minutes later.
જોવો, આ રીતે પાસવર્ડ આવશે એટલે સ્ટોપ કરી દેવાનું. પછી મોરમાં ક્લિક કરો એટલે લિંક આવશે, તેના પર ક્લિક કરો. પછી ડાઉનલોડ કરો. હવે ઝેડ આર્ચિવર ખોલી તેમાં ડાઉનલોડમાં ફાઇલ હશે. હવે તેના પર ક્લિક કરો અને આપેલું ઓપ્શન પર ક્લિક કરો એટલે પાસવર્ડ માંગશે. વિડીયોમાં જોઈને નાખી દયો એટલે આવી જશે લિવેરી. આજનો વિડિયો કેવી લાગ્યો કોમેન્ટ કરો. આભાર.